પ્રાથમિક શાળા નંબર 4 પાસે રજવાડાના સમયથી દિવાલ જર્જરિત હોવાથી 125 વિદ્યાર્થીઓ પર જીવનું જોખમ છે. શાળાના આચાર્ય દ્વારા છેલ્લા 7 વર્ષોથી પાલિકા તંત્રને અનેક વાર રજૂઆત કરવામાં આવી છે. લીમડી પ્રાથમિક શાળા નંબર 4 પાસે રજવાડાના સમયમાં બનાવવામાં આવેલ ટાવર બંગલાની અંદાજે 10 ફૂટથી વધુ ઊંચી દિવાલ જર્જરિત હાલતમાં હોવાથી શાળાના વિદ્યાર્થીઓને તથા આસપાસના વિસ્તારમાં રહેતા સ્થાનિક રહીશોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તેમજ ટાવર બંગલાની જર્જરિત દિવાલ પર 10થી વધુ ઘટાદાર વૃક્ષો છે, જેને લઈને ગમે ત્યારે ભારે પવન કે વાવાઝોડું તેમજ વરસાદ આવે તો તે દિવાલો તથા વૃક્ષો ધરાશાયી થઈ શકે છે, જેમાં કોઈ પણ સમયે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
અમે શાળા નંબર 4માં અભ્યાસ કરીએ છીએ. અમારી સ્કૂલ સામે આ ઝાડ પડે એવું છે, પણ નગરપાલિકા વાળાઓ પાડતા નથી, જેનાથી ક્યારેક વરસાદ આવશે તો અમારા બધા શાળા મિત્રોની જાનહાનિ પણ થઈ શકે ને છે અને કોઈનો જીવ પણ જઈ શકે છે. એટલે નગરપાલિકા વાળાને વિનંતી કે આ ઝાડ જલ્દીથી જલ્દ પાડી.